જો આ હિયાના હાથમાં આ રીતનું હતું, સાવ એટલે સાવ ઓછું થઈ ગયું છે. જો આવા હતા. બહુ ભાઈવા. ઓકે, સાંભાર ટેસ્ટ કરીને મને કે કેવો બન્યો. ચલો અંશુબેન, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. અંશુબેને સ્કૂલે જવાનું સ્ટાર્ટ કરી દીધું નહીં અંશુબેન? મજા આવી? શું કરાયું સ્કૂલે? ભજીયા ભજીયા રમાડ્યા? એ એવું થોડા રમાડે મેડમ. શું તું ખાય છે? બહુ ભાવે? શું પેલા સાચું બોલી ગઈ, જામફળ ખાસ ને? બહુ ભાવે? અંશુને મમ્માએ સરપ્રાઈઝ આપી નહીં જામફળની. તારા હાથ બતાવ તો અંશી, તારા હાથ જો આમ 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 જો આ રીતનું થાય. એક કમેન્ટ હતી ને, તો હવે છે ને આ વયું ગયું છે. અહીંયા રેડ રેડ હતું એની જગ્યાએ હવે આ બધું ઉખડી ગયું છે. આ ડાઘા તમને દેખાતા હશે. કે કમેન્ટ હતી કે અમને બતાવો ને તો ખ્યાલ પડે કે આવું થાય એમ ઇન્ફેક્શન. ઓલો હાથ બતાવો તો બેટા. જો આમાં ઓછા છે, ઓલામાં વધારે હતા. જો પગમાં બતાવો તો બેટા. જો આવી રીતનું થાય આમ છે ને, આ આવું બધું ઓલા પગમાં, બરાબર. ચલો જામફળ ખાઈ લ્યો. ઓકે, જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાને. સાડા અગિયાર પોણા બાર જેવું થયું છે અને આજે મારે ટોટલી બધું હજી કામ બાકી છે, કારણ કે છે ને દીપક ગયા ને પછી મારે થોડુંક કામ હતું, ઘરનું નહીં, મારું યુટ્યુબનું અને ઇન્સ્ટાનું, કારણ કે હમણાં ઇન્સ્ટામાં ડેઈલી પોસ્ટ મૂકી છે, યુટ્યુબમાં હોય એ જ પોસ્ટ મૂકી છે, પણ તોય મારે વિડીયોને લગતું થોડું ઘણું બાકી હતું કામ, એટલે એ કરતી હતી હું. અને પછી ફટાફટ રેડી થઈ અને અહીંયા આંસીને તેડવા ગઈ. ટિફિન ને એ બધું બની ગયું છે, કપડાનું ને એ બધું થઈ ગયું છે, પણ પ્લેટફોર્મ ક્લીન કરવાનું બાકી છે અને કપડાં ધોવાઈ ગયા છે, સુકવવાના બાકી છે, એવું બધું બે ત્રણ કામ બાકી છે, બરાબર. હવે બહુ બધાની કમેન્ટ્સ આવી હતી કે ઇગ્નોર કરો આવા લોકોને, અમે તમારા વિડીયોની રોજ રાહ જોતા હોય, એટલે અમારું અમારી સામે જોવો મીન્સ કે પણ છે ને આટલી બધી કમેન્ટ્સ બહુ ઝાઝી ભેગી થઈ ગઈ ને, આમાં મેં તમને બે જ બતાવી. બહુ અતિ ભેગી થઈ ગઈ હોય ને ત્યારે જ હું આ વાત કરું, કારણ કે મને એમ થાય કે છે ને આ આ મને કોઈ દિવસ એવી આદત જ નથી. તમને ખ્યાલ છે કે મારા વ્લોગમાં જે જૂના હશે એને તો ખબર જ છે, પણ નવાને ખબર હશે કે ક્યારેય આજે દીપક સાથે મારે બહુ લપ થઈ ગઈ, બહુ મને ખીજાણા, કે હિયાને હું ખીજાણી, કે આજે આવું બની ગયું, એવા થંબનેલ કે એવા વિડીયોમાં એવી વસ્તુ એવું મારામાં ક્યારેય ન આવે. તમને લોકોને બધાને ખબર જ છે, બરાબર? અને એક પ્રામાણિકતાથી આપણે કામ કરતા હોય. મને કેટલા ટાઈમથી એક રિક્વેસ્ટ આવે છે કે તમે છે ને ગટ્ટાની સબ્જી, જે રાજસ્થાની ગટ્ટા હોય એની સબ્જીની રેસીપી આપો. હું એ બેનને છે ને શોર્ટ્સમાં જવાબ નથી દઈ શકતી, કારણ કે મોસ્ટલી રેસીપી શોર્ટ્સમાં રેસીપી જ હોય એમ, તો મને એ નથી આવડતી. તો હું જોઈને એ ન બનાવીને બતાવી દઉં કે ભાઈ આવી રીતે છે. આટલા વર્ષથી, પંદર વર્ષથી નહીં, હું પંદર વર્ષની હું પોતે હતી ને ત્યારથી હું રસોઈ બનાવું છું, તો એકવાર જોઈ તો શું ખબર આવડી ન જાય. પણ મને જે વસ્તુ નથી આ ફાવતી એમાં આપણે પરફેક્ટ માપ ન આપી શકી, કોઈ ટિપ્સ ટ્રિક્સ ન આપી શકી કે આમ ધ્યાન રાખજો, પેલું ધ્યાન રાખજો, એ મજા જ ન આવે તમને એ શૂટ કરવામાં. એટલે આ રીતનું થાય. પછી ક્યારેક છે ને બહુ હર્ટ થાય કે આટલું વ્યવસ્થિત ને આટલી મહેનત કરતા હોય તો આવી સાવ બકવાસ કમેન્ટ, એમ વાત છે. એટલે ક્યારેક બોલાઈ જાય, પણ ચાલ્યા કરે ભાઈ, લાઈફ છે, બધા થોડા સરખા હોય. આવા તો ઝાઝા છે, સરખાની વાત તો દૂર રહી ગઈ, પણ આવા જ ઝાઝા, આવા જ પડ્યા જ દુનિયામાં. એટલે હાયલા કરે, બીજું હું. અને હિયાને આ જ વસ્તુ, આ ઇન્ફેક્શન થયું છે, એટલે એને છે ને અમે સેટરડે ડૉક્ટરને બતાવી આવ્યા હતા. એને બહુ ઝાઝું નથી, સાવ જેને કહેવાય ને શરૂઆત જ હતી. હાથમાં ફોડકી થઈ ને ત્યાં જ અમને ખબર પડી ગઈ, આપું બેટા એક મિનિટ, કે આંસીનું જ આ ઇન્ફેક્શન છે. પણ એને સાવ શરૂઆતથી ખાલી જરાક એવું ગળામાં દુખતું હતું, એટલે ડૉક્ટરે એમ કીધું કે કાંઈ એવું બધું નથી. ને અત્યારે એને સારું પણ છે. શનિ રવિ બે દિવસ આરામ થઈ ગયો, એટલે એને કાંઈ વાંધો નથી, એને તાવ કે એવું કાંઈ ન થાય એવું, બરાબર? હા બેટા આપું. ચલો વ્લોગમાં આગળ વધીએ. જો બહુ ટાઈમ પહેલાં એક રિક્વેસ્ટ આવી હતી કે તમારું મંદિર બતાવજો તો ને ઠાકોરજીના દર્શન કરાવજો, તો અહીંયા છે આ રીતે મંદિર છે, ગણપતિ દાદા છે, ઠાકોરજી છે, યમુના મહારાણી છે. ઓકે નથી, હાલો. જલારામ બાપા છે, શ્રીનાથજી બાવા છે, અહીંયા માતાજી છે. આ જે અહીંયા આપણે માતાજીની આ છબી છે અને અહીંયા જે મંદિરે જે થાપો હોય ને એમ કે આ એનો ફોટો છે, બરાબર? એટલે બે વહાણવટી માતાજી છે, સિકોતેર ભવાનીમાં છે, અમારા કુળદેવી ઈ જ છે બંને. લક્ષ્મી માતાજી છે, રાધા કૃષ્ણ છે, સત્યનારાયણ દેવ છે. તો આ રીતનું છે મંદિર, બરાબર? આમાં આ આ સ્ટેપ્સ છે ને એમાં ડ્રોવર છે.
આ બે ડ્રોવર છે, સવનનું છે આ મંદિર, બરાબર. એક આ વોલપેપરની કમેન્ટ આવી હતી કે ટીવી યુનિટ પાસે શું છે, વોલપેપર છે. તો હા, અમે આ રહેવા આવ્યા ને ત્યારે આ વોલપેપર કરાવેલું છે. એક અહીંયા છે ને એક અમારા બેડરૂમમાં છે. તો આ રીતનું છે કંઈક. જો છે ને, અમારા અંશીબેન ભગવાન પાસેથી ટોયસ લઈ ગયા હતા, એટલે એ અત્યારે રાખી દીધા. ગાય છે બે ભગવાન પાસે. મંદિર સાફ કર્યું ને એટલે બેનને મોકો મળી ગયો. અને બંટાજી છે, બરાબર. તો આ રીતનું છે કંઈક. જો આ હિયાના હાથમાં આ રીતનું હતું, સાવ એટલે સાવ ઓછું થઈ ગયું છે. જો આવા હતા, ટપકા થઈ ગયા હતા, બહુ વધારે હતા કાંઈ ગયા ત્યારે તો જરાય નથી એમ કહીને તો હાલે એવું થયું હતું. અને એને આમ કાંઈ બીજું નથી થયું, નહીં તાવ કે નહીં આંસી જેવું જમવાનું બંધ કે એવું કાંઈ નથી થયું, સે જેવું ગળામાં જ દુખતું હતું ખાલી. હા, પગમાંય નથી ને? અને હવે એક દોઢ દિવસમાં તરત ફરક પડી ગયો. હા, ગળામાં નથી દુખતું ને? જમવામાં છે આજે મગની દાળ, રોટલી, સંભારામાં જ કાંઈ નથી એટલે ગાંઠિયા લીધા છે ને છાશ, અને અહીંયા છે ભાત. અમારે જો આવી રીતે જમવાનું હોય અંશીબેનને. સાંજે શું બનાવવાનું છે અંશી, ગેસ કરજો. મંચુરિયન? નો. ભાખરી? નો. રોટલી? નો. એ તો આવી ગયું. કંઈક સારું સારું છે, તને ભાવે ને એવું શું છે કે જોઈ. નહીં, ચિપ્સ એ નહીં. શું છે? નહીં, નહીં, નો. અમારા અંશીને સારું સારું જ યાદ આવે.
ચટણી વાળું.
ચટણી વાળું શું હોય? ઈડલી. હમ ચલો, સાંજનો ટાઈમ છે, અંશુબેન અમારે ઉઠી ગયા છે ને અહીંયા એક પાર્સલ આવ્યું છે મારું મીશોમાંથી, બતાવું તમને. અત્યારે હવે પંદર વીસ મિનિટ પહેલાં જ હજી જસ્ટ આવ્યું. જો છે ને, આ રીતનું છે.
બે સાઈડ ખાલી એક એક બુટ્ટા છે, પણ મારે છે ને આમાં ફિટિંગ કરાવીશ ને હું તો આ મારા ખ્યાલથી આ પેચ રહ્યા ને એ અંદર વયા જશે, કારણ કે કુર્તીમાં તો ફિટિંગ કરાવવું જ પડશે. તો કદાચ સાઈઝ માટે ચેન્જ કરાવવું પડે. મને છે ને બહારના પેન્ટ્સ નથી ફાવતા, એટલે એ મને ક્યારેક ક્યારેક આમ થોડાક નીચે બેસવામાં ને એમ અનકમ્ફર્ટેબલ થાય છે. મેં પૂછ્યું, ઘણા લોકોને એવું થાય છે, એટલે મેં થોડીક મોટી સાઈઝ મંગાવી કે શું પેન્ટની સાઈઝ કમ્ફર્ટેબલ આવે. તો આ રીતનું હવે આમાં થશે, જોઈએ હવે ટ્રાય કરી જોઉં. આની પ્રાઇસ છે ને કંઈક ફાઇવ હંડ્રેડ છે, હા, કારણ કે મેં અત્યારે કેશ નથી આપ્યા ને, પંદર પંદર વીસ દિવસ પહેલાં આનો મેં ઓર્ડર આપી દીધો હતો, એટલે ત્યારે છે ને મેં ગૂગલ પે કર્યું હતું, એટલે મને અત્યારે યાદ નથી. એટલે ફાઇવ હંડ્રેડ જેવું છે. મને પણ મને છે ને બ્લેક કલર ગમે અને પ્લસમાં આવું સિમ્પલ ગમે. તો કેવું લાગ્યું એ મને કહેજો. ને એક જો આ દુપટ્ટો છે, એ તમને પાથરીને એટલે બતાવું કે ખ્યાલ પડે કે કેટલો મોટો અને મસ્ત છે. જો અહીંયા સુધી આમ ઢસેડાય છે, જેટલો લાંબો છે, જે મારા જેવા આમ હાઇટવાળા હોય ને એની મસ્ત પલ્લું આવી જાય ચોલીમાં એમ. તો આ છે ને ત્રણ ચાર દિવસ પહેલાં આવ્યો હતો, ત્યાં તમને વ્લોગમાં બતાવતા ભૂલી ગઈ હતી. આ મેં મીશોમાંથી જ મગાવેલું છે ને, આ પ્રિન્ટ નથી, આ રીતનું દોરાનું વર્ક જ છે આખું ને બહુ જ સરસ છે. મારે પહેલાં છે ને આંસીના સ્કૂલે પ્રોગ્રામમાં જવાનું હતું ને એના માટે મગાવ્યો હતો, પણ હવે રાખી જ લીધો છે. બહુ જ ફાઇન છે. જો આંસી છે ને
હું બહાર જાઉં તો મારે કદાચ બહાર જમવાનું છે.
બહાર જમવાનું છે.
આપણે શું બનાવ્યું? હા,
આંસી શું કહેતી હતી હમણાં દીપકને એ જોતો હતો.
ઇડલી.
શું છે?
ઇડલી.
ઇડલી? એટલે મારે અહીંયા જમવાનું છે?
હા.
તો મારા બહાર ફ્રેન્ડ આવ્યા તો હું શું કરું? એને કંઈ કહું કે ન કહું?
ના.
તો
હા, લ્યો ને અહીંયા સંભાળો.
અહીંયા જમવાનું શું બનાવ્યું?
હા. ડોક્ટર આપ ઇડલી.
ઇડલી. બીજું?
ડોક્ટર આ પાડી છે.
હે,
ડોક્ટર આ પાડી.
ડોક્ટર?
ડોક્ટરે હવે એને હા પાડી છે એવું ખાવાની એમ.
હે,
બેસી જાઓ.
બેસી જાઓ.
હા.
દીપકે જવાનું કીધું તો શું કીધું તને એને?
મને કે જમીને જાજે ઈ કે ઇડલી બનાવી છે કે હાલો જમી લ્યો ઈ કે.
હાલો જમવા, એટલે પછી હા જો
યા જમાયા.
મેં કીધું હું આવું હમણાં બહાર જાઉં. તો રીમાએ મને એવું પૂછ્યું ને કે બહાર જમવાનું, મેં તો નક્કી નહીં, હું કહું તો કે જમીને જાજો ઈ કે.
મમ્મીની જાજો.
એટલે મેં વિડીયો સ્ટાર્ટ કર્યો. બધાને આંસી બોલે ને સાંભળવું બહુ ગમે.
મમ્મા, ચાલી જાઉં છું.
હમ.
એ પાદા પર થમા હાલો.
ખાલી એમ કહું છું કે ફટાફટ જમવા હાલો.
એમ દઉં.
ઓકે. આજે છે ને આજે છે ને એકચ્યુઅલમાં એવું થયું કે દીપકનું લેટ એ આવ્યા ને પછી નક્કી થયું કે બહાર જમવાના છે. ને મને સાંભાર હોય કે કંઈ પણ વાનગી બનાવવી હોય ને ત્યારે બધું વહેલું બાફી લેવાની આદત. તમને બધામાં કોકને હશે મારા જેવી આદત તો કમેન્ટ કરજો. ચટણી બનાવી લેવાની, બટેટા ને બધું વહેલું કરી લઉં એમ, કારણ કે છોકરાવાળા હોય એટલે આપણે બધું વહેલું જ આ સ્ટાર્ટ કરી દેતા હોય. ને પછી મને કહે કે હવે તો મારે નથી ઘરે જમવાનું, તો તમે લોકોએ બહાર જમ્યા હોય કે કે કંઈ પણ ખાયા હો. મેં કીધું નહીં, તું જઈ આવ, એના કોડીનારવાળા એના ફ્રેન્ડ્સ આવ્યા છે, તો મેં કીધું તું એન્જોય કરી આવ, દીકરીઓને એકેયને બહારનું નથી ખવડાવવું, કારણ કે બેયને હજી જસ્ટ ઇન્ફેક્શન કમ્પ્લીટ એ નથી થયું. કાલે એકચ્યુઅલમાં મને જ પોતાને મન થયું હતું બહારની પાણીપુરી ખાવાનું, પણ પછી મેં ના પાડી, મેં કીધું નહીં હમણાં કાંઈ નથી ખાવું, બેયને ઘરનું જ ખવડાવી. એટલે સાંભાર બફાઈ ગયો તો સોરી દાળ બફાઈ ગઈ હતી, હવે ઇડલી સાંભાર બનાવું છું. એ ઘણી બધી વખત આપણે આ રેસીપી આપેલી છે, એટલે જો કોઈને જોતી હોય તો ચેક કરી લેજો. પરફેક્ટ જે રેસ્ટોરન્ટ સ્ટાઇલ થાય ને સાંભાર, એની ઘણી બધી વખત રેસીપી આપેલી છે, બરાબર? તો ચલો બનાવી લઉં પછી મળું તમને. કેવા બન્યા?
મચ.
ભાઈવા તને? બહુ ભાઈવા? ઓકે, સાંભાર ટેસ્ટ કરીને મને કે કેવો બન્યો, કેવો બન્યો? ઓકે.